ન્યૂ ચેન્જિંગ વીડિયો અમે લઈને આવી ગયા છે, બોટલ ફ્લિપ કરો અને મેગી ઉઠાવો. તો તો સ્ટાર્ટ કરો જશું હેરો તમારથી. હેલો કૈલાસ, ચાલો જશો. એક ડીશ લઈ જશો હેરો. સાઈડમાં મેં સાઈડમાં સાઈડમાં લઈ લ્યો. કૈલાસ લે લો બાપુ, એક લઈ લે બાપુ ડીશ. હેરો હેરો અંજુ, તમારી વારી આવી. હેરો જયું, તમારી વારી. હેરો, જેની બોટલ ફ્લિપ થાય એ જ લે પાછી હો.
એક તો મેં ડીશ લીધી.
હા, એક લીધી. હેરો, બીજી લ્યો. હેરો કૈલાસ, હેરો જશુ પાપુ, હેરો અંજુ, અંજુ હેરો, હેરો જશુ, હેરો તમારી વારી આવી. હેરો કૈલાસ, હેરો પાપુ, હેરો પાપુ, ડીશ લે તમારી યાર આવી. જે જીતશે એ જ લેજો, જેની બોટલ ફ્લિપ થાય એ જ લેજો પાછા. લે રો પાપુ, જ તમારે હેરો, હેરો કૈલાસ, કૈલાસને કાંઈ હેરો, હેરો બાપુ તમારે વારી આવી. પાપુ તમારે વારી હેરો, એક લઈ લે પાપુ. હેરો અંજુ, તમારે વારી આવી. અંજુ, અંજુ તમારે વારી આવી. હેરો જશો, હેરો કૈલાસ, છેલ્લી બાકી, જે જીતશે લઈ જા. હા, જલ્દી ફટાફટ, લાસ્ટ બાકી છે. હેરો અંજુ, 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 હેરો અંજુ, જલ્દી કઈ અંજુ હેડો, અંજુ હેડો. હેરો જશું તમારી વારી. એ હેરો, એ કૈલાસ જીતી જી.